ગાંધીનગરમાં માજી સૈનિકો છે તે તેમની પડતર માંગણીઓ છે તે માંગણીઓને લઈને અત્યારે હડતાલ પર ઉતરેલા છે. ગઈકાલે સાથે પણ તેમનું ઘર્ષણ થયું ને જે પ્રકારે અત્યારે તે સ્થિતિ છે તે ઉત્પન્ન થઈ છે, તેમની માંગણીઓને લઈને ખાસ કરીને તેમની વેદના શું છે તે સમજવી છે. તમે દેશની સેવા પણ કરીને અત્યારે તમારા હક માટે તમે લડી રહ્યા છો.
જેમ કે હું આપ સૌને જણાવું કે જ્યારે અમે ફૌજમાં નોકરી કરતા હોઈએ છીએ ત્યારે લગભગ લગભગ 70% જે અમારી નોકરીનો એરિયા છે એ J&K, Sikkim અને નોર્થ ઇસ્ટ હોય છે. ત્યાં આગળ લગભગ અમને છે ને પેપર, ટીવી, ન્યૂઝ આ બધાથી દૂર અને એકદમ જંગમ અને શું કહેવાય કે દુર્ગમ વાતાવરણમાં અમે રહીએ છીએ. ત્યાં આગળ અમને એમ કહી શકાય કે જે J&Kમાં 5 વર્ષ રહીને આવે એની યાદશક્તિ પણ બહુ ઓછી થઈ જાય છે. હવે આ ઉંમરે અહીંયા રિટાયર્ડ થઈને આવ્યા પછી આવી જગ્યાએ ભારતીય સેનામાં અમે નોકરી કરીને રિટાયર્ડ થઈને આવીને 40-45 વર્ષની ઉંમરે જો અહીંયા આવી અને ફરીથી ઝીરોથી સ્ટાર્ટ કરી અને 40% મેરિટ જે સામાન્ય વિદ્યાર્થી સાથે અમારી કોમ્પિટિશન કરવામાં આવે છે એ તદ્દન ખોટી છે. હા, અમે માનીએ છીએ કે સામાન્ય વિદ્યાર્થી જો 100% લાવતો હોય ને અમને 40% આપતા તો અમારે કબૂલ છે. 140 માર્ક્સે જનરલ વિદ્યાર્થી બી પાસ થાય છે અને 140 માર્ક્સે એક્સ બી પાસ થાય છે, તો એ ખોટું છે અને એને દૂર કરવું જોઈએ એવું અમારી સ્ટ્રોંગ માંગણી છે.
તો હવે આજે મળવા જઈ રહ્યા છો જ્યારે, તો તમારું અલગ મેરિટની માંગણી છે સરકાર પાસે?
જી સર, અમારી અલગ મેરિટની માંગણી છે અને અમે અલગ મેરિટ લઈને રહીશું.
નિરાકરણ નથી આવી રહ્યું કે હજી સરકાર સમય લે છે, તો આંદોલન ચાલુ રહેશે કે પછી?
આંદોલન કમ્પ્લીટલી ચાલુ જ રહેશે સાહેબ. આંદોલનમાં જ્યાર સુધી અમારા હાથમાં રિટર્નમાં પરિપત્ર નહીં આવે ત્યાં સુધી આંદોલન અહીંયાથી ક્લોઝ નહીં થાય. અને જો સરકારને અમે આ 2 દિવસનો 3 દિવસનો ટાઈમ આપીએ છીએ, ત્રીજા દિવસે અમે પછી સાંજે અહીંયા આ જ જગ્યાએ બેસી અને એક નવી વ્યૂહરચના સાથે, કારણ કે અમે બધા ફૌજી છીએ, ઓપરેશન કેવી રીતે કરવા, ક્યાં કરવા અને કેવી રીતે કરવા એ બધું અમને આવડે છે. અમે અમારી રીતે પછી આ ઓપરેશન આયોજન કરી અને ઓપરેશન જે નામ Operation Anamat નામ આપ્યું છે એ ઓપરેશન અનામતને કેવી રીતે પૂરું પાડવું અને ક્યાં ક્યાં પહોંચાડવું એ અમને આવડે છે. એટલે અમે એ 2 દિવસ પછી એનું પણ આયોજન કરીશું. અને આનાથી હજુ અમારા અમુક જિલ્લાઓ જે છેવાડાના જિલ્લાઓ છે એને અમે નથી બોલાયા, નજીકના અમદાવાદના નજીકના જિલ્લાઓના જ માજી સૈનિકો આવ્યા છે. જ્યારે સમસ્ત ગુજરાત આમાં અમે સામેલ કરીશું ત્યારે રંગ જુદો હશે અને અમે નથી બતાવવા માંગતા. આ સરકારને અમે હાથ જોડીને કહીએ છીએ કે અમને અમારા હકો પ્રેમથી આપી દો.
તો રાજ્યમાં જે પ્રકારે 60,000 નિવૃત્ત આ જવાનો છે તેમની માંગણી છે કે સરકાર જે પ્રકારે ભરતી કરે છે તે ભરતીમાં એમનું જે મેરિટ છે તે અલગ બનવું જોઈએ, જેથી લાભ થાય ને જે પ્રકારે દેશની સેવા કરીને વર્તમાન સ્થિતિમાં તેના હક અધિકાર માટે જ અત્યારે તેમણે સરકાર સામે લડવું પડે છે. તે વેદના છે અને ગઈકાલે પોલીસ સાથે તેમની માંગણીઓને લઈને ઘર્ષણ છે. ગૃહ રાજ્યમંત્રી એની મુલાકાત થાય છે. એક વખત જે અલગ અલગ ભરતી બોર્ડના સચિવો છે તેમના સાથે પણ આજે તેમની મુલાકાત થવા જઈ રહી છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.